આવી અક્ષર ધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. સેવા ન કરે તે સેવક સાનો જે, થયો હરિદાસ પણ હરામી છાનો જે. એહને ભક્ત રખે કોઈ માનો જે, અંતર પિત્તળ છે બારે ધૂપ સોનાનો જે.
સોના સરીખો શોભતો થયો ભક્ત ભવ માહી ભલો. લાખો લોક લાગ્યા પૂજવા, દેખી આટા ટોપ ઉપરનો. ખાવા પીવાની ખોટ ન રહી, મળે વસ્ત્ર પણ વિધવી દસો. સારો સારો સૌ કોઈ કહે, પાયમોયા લોક સુખ પ્રસિદ્ધ સુ. ભોજન વ્યંજન બહુ ભાતના, ઘણા મળે ગામો ગામ. મળ્યું સુખ વણ મહેનતે, જ્યારે કરી તિલક ધરે દામ. આડંબર આણી ઉપલો, થયો ભક્ત તે ભરપૂર. જાણું કસર કોઈ વાતની, જોતા રહી નથી જરૂર. એવો બારે વેશ બનાવ્યો, સારો સાચા સંત સમાન. પણ પાછો વળી નવ પેખિયું, એવું આવી ગયું અજ્ઞાન. જે ભક્ત પણ સુભાડી મુજમાં, ભક્ત ભક્ત કહે છે ભવમાઈ. ભક્તપણું નથી ભાસતું, ભાસે છે ઠાઉ કીઠ ગાય. જે સર્વે સુખ શરીરના, લઈ લેવા લોકની પાસથી. ભક્ત જાણી ભોળવાય ભોળા, આપે હૈયે હુલાસ ધ.
વળે વાલે વસ્તુ વિલોકીને આણી આપે જાણી હરિદાસ. જાણે અર્થ એથી સરસે એવો આણી ઉરે વિશ્વાસ. તે વાત નથી તપાસતો એવો દિલે દગાદાર છે. નિષ્કુલાનંદ નરકડ કરે છે પણ સરવાળે સંસાર છે. SWAMI કે સેવા ન કરે એ સેવક સાનો, ભગવાનનો દાસ કે પણ હરામી. સ્વામીએ હાવ તળિયાના શબ્દો વાપર્યા. હે છાનો છાનો એ હરામી SWAMI કે, નિષ્કુળાનંદ SWAMI કે સેવા કરે. તમારે સમાજમાં પણ દરબારું બેઠા હોય, દરબારું, પછી ડાયરો જાયમો હોય, પછી એમાં બે જણા હોય, ઓલા દરબારો બેઠા હોય ને એમ કે આપલા હોકો લઈ આવજે, એટલે ઓલો બિચારો હળી કાઢીને હોકો લઈ આવે. આપલા પાણી ભરી આવજે. એમ એક સેવા કરતા કરતા એ આપલો થઈ ગયો અને એની સામે બીજો હતો ને સેવા ન કરતો બેઠો રહેતો. એની ભાષામાં એ ગધેડી નો કહેતા દરબાર. હે એમ SWAMI અહીંયા એમ કે છે કે સેવા કરો ને તમે તો એ બધાયની નજરમાં આવે. મોટો હોય કે નાનો હોય એ પછીની વાત, પણ નાનો માણસ જો સેવા કરતો હોય તો એ માણસ બધાયને ગમે. હે SWAMI કે એવા હરામી હોય ને એને કોઈ રખે ભૂલે ભક્ત માનતા નહીં. અને દ્રષ્ટાંત સ્વામીએ કેટલું સરસ આપ્યું.
પિત્તળ હોય, પિત્તળ અંદર પિત્તળ જ છે, પણ ઉપર સોનાનો ધૂપ એટલે કે સોનાનો ગિલેટ કરેલો છે. હે, ઉપર સોનાનો ગલેટ છે અને અંદર તો પિત્તળ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ સાખી લખી, મન મેલા તન ઉજળા. મન છે ને એનું મેલું છે, તન છે એનું ઉજળું છે. કોનું ખબર છે? બગલા હોય ને, બગલા પાણીમાં આમ એક ટસે બે ઊભા હોય અંદર પાણીમાં, આપને એમ લાગે કે આવો એટલો બધો સ્થિર થઈ ગયો, પણ આજુબાજુમાં જો માછલું આવ્યું ને તો ટપ કરતું પકડી લે. મન એનું શિકાર કરવાનું છે અને ઉપર કેવો છે? ધોળો દૂધ જેવો છે. એમ નિષ્કુળાનંદ સ્વામી કે હરામી ભક્ત કેવા છે કે ઉપર સોનાનો ગિલેટ છે અને અંતરમાં એને પાપ છે. પાપ એટલે ભક્તોને છેતરવાનું. બહુ નિષ્કુળાનંદ સ્વામીએ આ બધા અનુભવના શબ્દો લખ્યા છે. મહારાજ વન વિચરણ કરતા ને દુધાધારી બાવો હતો. હરિલીલામૃતમાં આનું આખ્યાન આખું આવે છે. એટલે એ ભોયરામાં નીચે રહે અને વરસમાં એક વખત બહાર આવે. એટલે બરાબર નીલકંઠ બ્રહ્મચારી વન વિચરણ કરતા કરતા એ રાજાની પાસે જઈ ચડ્યા અને આસો સુધી પૂનમને એક બે દિવસની કંઈક વાર, એટલે એ રાજા છે એ બ્રહ્મચારીને, નીલકંઠ બ્રહ્મચારીને કે અમારા GURU છે એ બહુ સમર્થ છે. એ કે કાંઈ ખાવું પીવું કાંઈ નહીં અને ભોયરામાં રહે છે અને વર્ષમાં એક જ વખત બહાર આવે એટલે બધી રયતના દર્શન કરવા માટે આવે. પાછા દર્શન થઈ જાય એટલે ગુરુજી ભોયરામાં સમાઈ જાય.
મહારાજે નક્કી કરી લીધું કે આ જીવે છે ને એ માનને આધારે જીવે છે. નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા લખ્યું ને, હરામી ઉપર સારું દેખાડતા હોય, અંદર મેલા હોય. એટલે મહારાજ રાજાને કે, રાજા મુમુક્ષુ હતો. મહારાજ કે બ્રહ્મચારી રાજા, આ તમારા ગુરુજી છે ને એ માનને આધારે જીવે છે. એ કે આપણે બે અહીંયા મળ્યા, એ અમારા ગુરુ ન્યા બેઠા બેઠા દેખે છે. મહારાજ કે પરીક્ષા કરવી છે રાજાને તમારા ગુરુની? રાજા કે હા, કારણ કે મુમુક્ષુ હતો, એને હાચા કોઈ મળ્યા નહોતા, આવા મળ્યા હતા તો એમાં એને પ્રતીતિ હતી. એટલે મહારાજે એટલું જ કીધું કે આસો સુધી પૂનમ કાલે આવે છે, કોઈ પણ રયત ત્યાં જાવી ના જોઈએ. જ્યાં જ્યાં દર્શન કરવાના જે રસ્તા હોય ને એ રસ્તા બ્લોક કરી દો. એટલે ગુરુજી તો બિચારા ભોયરામાં રાહ જોતા હતા, કાલ આટલી પબ્લિક આવશે ને મારા દર્શન કરશે, આશીર્વાદ દઈશ ને આમ ને તેમને કેટલાય ગોળા ઘડી રાખ્યા હતા. પણ રાજાએ પેરો મૂકી દીધો, ચકલુંય ના ફર્યું. અને જેવા ગુરુજી બહાર નીકળ્યા, કોઈ પબ્લિક ના દીઠીને ગુરુજી મૂર્છા થઈને પડી. જે આશા હતી આશા પૂરી ના થઈ એની. અને પછી બ્રહ્મચારીને ખબર પડી કે આ ભાઈના રામ રમી રહ્યા. પછી રાજાને કે હાલો આપણે હવે જઈએ. મંત્રી ને કારભારી ને રાજા ને બ્રહ્મચારી ને બધા આવ્યા તો આમ ચિત્તો પાટ પડી ગયો, પ્રાણ વયા ગયા હતા. પછી રાજા બ્રહ્મચારીને પૂછે છે આમ કેમ છે? મહારાજે જો વચનામૃતમાં લખ્યું છે, ધનનો ત્યાગ કર્યો હોય, સ્ત્રીનો ત્યાગ કર્યો હોય, પણ જો માનનો ત્યાગ ન થાય ને તો બધુંય નકામું છે. કનક તેજો કામિની તેજો તેજો ધાતુ કો સંગ, તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ. માનને આધારે જે જીવતા હોય ને એના તમે વખાણ કરો ને, એને ખાવા ના દ્યો, પીવા ના દ્યો ને તો એ મજા આવે, કારણ કે માનના આધારે જીવે છે.
એમ આ ગુરુજી માનને આધારે જીવતા હતા અને કોઈ પબ્લિક ના આવી. પછી મહારાજે રાજાને ઉપદેશ આપ્યો અને પોતાને શરણે લીધો. હે નિષ્કુળાનંદ સ્વામીએ સોનાનું દ્રષ્ટાંત તો કેવું આપ્યું, અંદર પિત્તળ જ છે, એમ અંદર કાંઈ સાધુતા જ નથી, પણ હરિભક્તોને, સેવકોને, બૈરાઓને, બીજા ત્રીજાને એટલી સરસ મજાની વાતો કરી માયા જાળમાં લઈ અને પછી એનું કામ કરતા. સેવા કરતા હોય ને સેવા, એ સ્વામી કે એ ખરો સેવક હોય એ સેવા કરે. સેવા જ નથી કરતો તો સેવક શેનો કહેવાનો આપણે? હે સેવા કરે તો આપણે સમજી શકીએ કે એ સેવક છે, બરાબર છે. એક ગુરુ અને એક શિષ્ય બે હતા. પછી ગુરુની જરાક ઉંમર થઈ ગઈ એટલે ગુરુએ કીધું કે ભાઈ બહાર જાક જોઈએ તો વરસાદ આવે છે કે. તો સેવક કે ગુરુ બિલ્લી આવી ને કે જે હાથ ફેરવો તો એટલે ભીની હતી કે. હું કીધું બિલ્લી આવીને એની ઉપર મેં હાથ ફેરવો ને તો ભીની હતી કે. ગુરુ કે કાંઈ નહીં, બોલ્યા નહીં. પછી ગુરુએ એવા કે આને હવે કહેવાય નહીં કાંઈ, તોય ગુરુથી રહેવાનું નહીં. એટલે દીવો બળતો હતો ને દીવો, એટલે ગુરુ કે આ દીવો ઠારી નાખી. તો શિષ્ય કહે કે ગુરુજી આંખું વીચી જાવ ને એટલે દીવો ઠરી જાય, તમને અંજવાળું દેખાય છે એટલે તમે ઠારવાનું કયો ને, આંખું બંધ કરી દો તો ના દેખાય ને, પ્રકાશ દેખાય ના દેખાય. ગુરુએ વિચાર કરે કે સેલો હારો છે. પછી જાપલી હતી, જાપલી દરવાજાની, તે તો હું વાડ હોય ને એક જાપલી હોય પતરાની ભૂખલા જેવી. તો ગુરુ કે ભાઈ જાપલી બંધ કરીએ ને, જાપલી ખુલી છે. તો છેલ્લો કે ગુરુ તમને કેમ ખબર પડી? કે તે પેલા ના કીધું કે બિલ્લી આવી તો ભીની હતી, તો જાપલી ખુલી હોય તો જ બિલ્લી આવે ને. તો ગુરુ કે, ઓલા છેલ્લો કે ગુરુ બે કામ મેં કર્યા, એક તમે કરી નાખો, એટલે કે જાપલી તમે બંધ કરી આવો હવે એમ. નિષ્કુળાનંદ સ્વામી કે આવા શિષ્ય હોય ને એને સેવક ના કહેવાય.
હે, સેવક તો એને કહેવાય કે ગુરુની અનુવૃત્તિમાં રહી અને સેવા જેને કરી હોય ને એને શિષ્ય કહેવાય. સ્વામીએ લખ્યું વાતુમાં, ગુરુ શિષ્ય સંયોગ એહી વિધિ દૈવત દે. ગુરુ અને શિષ્યનો સંયોગ એવો હોવો જોઈએ કે ગુરુને એમ થવું જોઈએ કે આ જે મારી શક્તિ છે, મારું ઐશ્વર્ય છે, મારો જે પ્રતાપ છે ને એ મારે મારા શિષ્યને આપવો છે. ગુરુ શિષ્ય સંયોગ એહી વિધિ દૈવત દેવે. એ ગુરુના અંતરમાં જે રાજીપો છે, આશીર્વાદ છે ને, એ આપોઆપ શિષ્યને આપે. શિષ્ય માગે અને આપે ને એ એમાં કાંઈ ન હોય. આ વિદ્યાર્થી ભણતા હોય ને તો અમુક વિદ્યાર્થી એવા હોશિયાર હોય કે ગુરુના આતેડામાંથી વિદ્યા લઈ લે, અને અમુક શિષ્યો એવા હોય કે ગુરુ સમજાવે સમજાવે મહેનત કરે પણ કાંઈ ન આવે. એ બધુંય આ લોકમાંય છે અને પરલોકમાંય છે. જેવું તમે વાવો ને એવું ઉગે. સ્વામી બાપા કહેતા કે ખેડૂ હોય ને કણબી, એ કારતક મહિને ડાયા થાય કે આના કરતાં તો આ કર્યું હોત તો સારું, આના કરતાં તો આ કર્યું હોત તો સારું. એટલે કારતક મહિને ડાયું ન થવું, પણ જેઠ મહિનો બે ત્યાં ડાયું થવું, સમજ્યા? એટલે આજની જે કથા આવી નિષ્કુળાનંદ સ્વામીની એટલી બધી સરસ આવી, એ મને અને તમને બેયને કહેતી જાય એવી આજની કથા આવી. સહજાનંદ સ્વામી મહારાજ જય.